નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Banaskantha જિલ્લા વણકર સમાજ કેળવણી મંડળ Palanpur સંચાલિત સમતા વિદ્યાવિહાર માધ્યમિક શાળા Palanpur માં આજે ધોરણ 10ના વિદ્યાર્થીઓનો દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં શાળાની બાળાઓ દ્વારા સૌપ્રથમ સમૂહ પ્રાર્થના કરી કાર્યક્રમની શરૂઆત કરાઈ હતી. શાળાની બાળાઓ દ્વારા સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પી સોલંકી અને મહામંત્રી હરિભાઈ એન સોલંકીનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કર્યું હતું. ત્યારબાદ ધોરણ 9ની બાળાઓ દ્વારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી મોં મીઠું કરાવ્યું હતું. ત્યારબાદ વિદાય લેનાર ધોરણ 10ના વિદ્યાર્થીઓ અને વિદાય આપનાર ધોરણ 9ના વિદ્યાર્થીઓને પોતાના પ્રતિભાવ રજૂ કર્યા હતા. સંસ્થાના પ્રમુખ બાબુભાઈ પી સોલંકી, આચાર્ય ધીરજકુમાર પરમાર, માધ્યમિક શાળાના શિક્ષકો જગદીશભાઈ પરમાર, નિમિષાબેન મોગરા, અજીતભાઈ વાઘેલાએ વિદાય લેનાર ધોરણ 10ના વિદ્યાર્થીઓને આવનારા ધોરણ 10ની એસએસસીની પરીક્ષામાં જ્વલંત સફળતા મેળવે તેવી શુભકામનાઓ પાઠવી હતી. કાર્યક્રમને અંતે વિદ્યાર્થીઓ અને સમગ્ર સમતા પરિવારે અલ્પાહાર ગ્રહણ કર્યો હતો. આજે આ દીક્ષાંત પ્રસંગનું સંચાલન શાળાના શિક્ષિકા નિમિષાબેન મોગરાએ કર્યું હતું.